નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા રાષ્ટ્રક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અંધકારના અંધારા રિહર્સલ રૂમમાં નાટકી નહીં પણ સાચે સાચો લગ્ન વિધિ કરાવી રહેલ ગિરજા ઉપર સર ભગવાને દાજ કાઢી. અલ્યા ભામટા, મારું ખાઈને મારું જ ખોદવાનું સૂઝ્યું. શું કરું ભાઈ સાબ, આ પાપિયું પેટ કરાવે વેઠ. અલ્યા, પણ આ ખીમચંદનો વિવાહ તો નીચના ગ્રહોનો છૂટકો કરવા સારું તેં કરાવ્યો હતો, એમાં અત્યારે આ છૂટકાનો જ વિવાહ સાચો પાડવાનું ટીલ્લુબહેનની કુંડલીમાં લખ્યું હશે તે મિથ્યા કેમ થાય? અલ્યા, પણ આવા જડ ભરત જોડે મારી છોકરી જીવતર કેમ કરીને કાઢશે? શેઠ, એ તો મેં પણ ટીલ્લુબહેનને ખાનગીમાં પૂછી જોયું હતું, પણ એણે તો મને ચોખ્ખું સંભળાવી દીધું કે શું? કે આવો શૂરવીર જુવાન પૃથ્વીના પટ ઉપર બીજો નહીં પાકે. પરણું તો ક્ષેમુને જ. હવે જોયો મોટો ક્ષેમુ. મોં પરથી માખ ઉગાડવા જેટલા તો એના હોશ નથી ને નામ જુઓ તો ક્ષેમુ. શેઠ, આમાં તો રાણીને ગમ્યો એ રાજા. આપણા ગમા અણગમા ચાલે જ નહીં. ટીલ્લુનું તો મગજ ફરી ગયું છે. પણ અલિયા ગિરજા, તેં તારી અક્કલ ક્યાં દરાણે મૂકી હતી તે આ લગ્નવિધિ કરાવવા આવી પહોંચ્યો? ભાઈસાબ, બત્તી બુઝાઈ ગઈ ને સહુ નાસભાગ કરવા લાગ્યા એમાં હું ધક્કે ચડી ગયો. એવામાં ઓચિંતાની જ કોઈકે મારી ગડચી પકડી. કોણે? દેવ જાણે. અંધારામાં કોઈ ઓળખાયું નહીં, પણ એણે ગડચી ઝાલીને મને અહીં હાજર કરી દીધો. ખીમચંદભાઈએ તલવાર ખેંચીને કીધું કે ઝટપટ લગ્નવિધિ પતાવી દે, નહીંતર જનોઈ વઢ વાળી નાખીશ. આટલું જુલમ એ જંગલીને હું જોઈ લઈશ. શેઠજી, હવે જીભ કાબૂમાં રાખજો. ખીમચંદ ગમે એવો તોયે હવે જમાઈ થયો ગણાય. નહીં ગણાય. કેમ? હું એને જમાઈ તરીકે સ્વીકારીશ જ નહીં.
એમ તે કાંઈ ચાલે? જામાત્ય કદાચ ને કજામાત્ય થાય તેથી શ્વસુર કાંઈ કશ્વસુર થઈ શકે? અરે, પણ જલાલપોર બાદલાનો એ જંગલી વળી મારું જમાઈ શાનું? સરભગરની દીકરી એવા રોજડાને પરણે તો તો થઈ રહ્યું ને? હવે થઈ જ રહ્યું છે શેઠ. શું? ચોથું મંગળ પૂરું થઈ જ રહ્યું છે? અરે, એ તારા મંગળ બંગળ મારી પાસે માર્યા ફરે. હું કોણ? બ્રિટિશ જમાનાનો નાઈટ? એ જંગલીને જેલમાં ન નંખાવું તો મારું નામ સરભગન નહીં. એને જેલમાં નહીં નંખાવી શકો? સાહેબ, કેમ? એણે મારી દીકરીને ભોળી ભમરાવીને ફસાવી છે. પણ તિલ્લુબહેન પુખ્ત ઉંમરનાં છે એ હકીકત કેમ ભૂલી જાઓ છો? ઉંમર બુમ્મર માર્યા ફરે. એલી આખી જાનને જેલમાં ધકેલી દીધી એમ આ જંગલીને પણ ઝાંઝરિયાં પહેરાવી દઈશ. શેઠજી, એ જાનૈયાને તો હવે તમારે જેલમાંથી છોડાવવા પડશે. નહીં, એમના ઉપર હું ગેરકાયદે ગૃહપ્રવેશનો દાવો માંડવાનો છું. ટ્રેસપાસ કાંઈ જેવો તેવો ગુનો નથી ગણાતો. પણ હવે તો એમને ગૃહપ્રવેશને બદલે વિદાયની વેળા આવી છે એટલે. તમારે તો એમને સહુને શીખ આપવી પડશે. સીલી. વખનચંદ વેવાઈને તમારે ભાવે કરીને ભેટવું પડશે. નોનસેન્સ. શેઠ, હવે આ ઇંગ્રેજીમાં ગાળો દીધે કાંઈ નહીં વળે. ત્યારે શું કરવાથી વળશે? હવે તો ભાંગ્યું ગાડી ઘાલો ભલા થઈને ને મારી દખણા. તને રાતી પાયે પણ નહીં પરખાવું. તેં જ આ આપણી રામાયણ ઊભી કરી છે. ભાઈસાબ, હું ગરીબ બ્રાહ્મણ તો ચિઠ્ઠીનો ચાકર. તમે સોંપ્યું એ કામ કરી દીધું એમ તિલ્લુબહેને ચીંધ્યું એ કામ પણ પતાવી દીધું. હરામખોર, તને પણ હું જેલમાં પુરાવીશ. શિવ શિવ શિવ. ગુરુચરણ સરભગને ત્રાડ પાડી, પણ કશો ઉત્તર મળવાને બદલે જાણે ગેબમાંથી એ શબ્દ પડઘાઈને પાછો વળતો જણાયો. ગુરુચરણ પોતે આ આફતમાં એવી તો અસહાયતા અનુભવતા હતા કે પોતાના રક્ષક સમા ને નેપાળી ગુરખા માટે તેઓ પોકાર પાડી રહ્યા. ગુરુચરણ.
પણ શ્રીભવનના સિંહદ્વાર ઉપર સલામતીપૂર્વક નાસી છૂટવા માટે જે ઘસારો થયો હતો એમાં ગુરુચરણનો ક્યાંય પત્તો લાગે એમ નહોતો. અંધારીધોર રાતે સરભગન પોતાના બંગલાના પ્રવેશદ્વારની દિશામાં જોઈને પોકારી રહ્યા. ગુરુચરણ! ઓ ગુરુચરણ! કોઈક પરિચિતોએ શેઠનો આ પોકાર સાંભળ્યો. એમાંથી કોઈકે શેઠને સમાચાર આપ્યા. દરવાજે બેસતા એ ગુરખાને બોલાવો છો? હા. શેઠ, એ ગુરખો તો ક્યારનો મરી પરવાર્યો. કેવી રીતે? આ નાસભાગ થઈ એમાં. પણ એમાં ગુરખો શી રીતે મરી પરવાર્યો? આ સહુ લોક અહીં અંધારામાં નાઠા તે રઘવાટમાં ને રઘવાટમાં દરવાજે એવા તો અથડાયા કે એમાં એ ગરીબ બિચારો ગુરખો જીવતો દટાઈ મુવો. એને દાટી દેનારાઓને હું પ્રોસિક્યુટ કરીશ, જેલમાં પુરાવીશ, મારા ઘરમાં. Illegal trespass. Tillu, Tillu. સરભગનને કાને શબ્દ અથડાયા. Dear Tillu, dear Tillu. અરે, આ બેવકૂફ બુચાજી ક્યાંથી બચી નીકળ્યો છે? સરભગન વિચારી રહ્યા. એ માણસ ઉન્માદી અવસ્થામાં આમથી તેમ દોડતો હોય એમ લાગ્યું. એક માણસે સરભગનને ફરિયાદ કરી, શેઠ, પેલો ટીલ્લુ ટીલ્લુ અવાજ સંભળાય છે ને, એ એક પારસી બાવાજી બૂમો પાડે છે. એ તો મગજમેટ છે. મગજમેટ કોણ જાણે, પણ એ મારકણો તો લાગે છે. કેમ? શા પરથી કહે છે? આ અહીં દટ્ટણસો પટ્ટણ જેવો ઘાટ વાળનાર એ ડોસો છે. એણે શું કર્યું? એ હાથમાં લાંબો વાંસ લઈને માર્ગની વચ્ચે ઊભો છે ને અંધારામાં સામેથી આવનારના પગમાં એ વાંસની આંટી નાખીને ઉથલાવી પાડે છે. ખલ્લાસ! એ ભોંય ભેળા થનાર માણસ પછી ફરી ઊભા થઈ જ નથી શકતા. એના ઉપર બીજા બધા કચડતા ગૂંથતા ચાલ્યા જાય છે. એ ડોસલાએ આવી તો કેટલી લોથ ઢાળી નાખી. એ ડોસાની ડાંગડી ચસકેલ છે, પણ એ ચસકેલ ડાંગડીએ તો અહીં દાટ વાળી નાખ્યો. હું એને જેલમાં પુરાવીશ. સરભગને તકિયા કલામ જેવું સૂત્ર ઉચ્ચારી નાખ્યું. આજે રાતે તેઓ જેને તેને જેલમાં પુરાવાની જ ધમકી આપી રહ્યા હતા.
જલાલપોરના જાનૈયાને ગેરકાયદે ગૃહપ્રવેશના સબબસર જેલમાં નંખાવ્યા પછી એમને આ ઘાતકી બહુ જીભે ચડી ગઈ હતી. ગિરજાશંકરને, ખીમચંદને, બુચાજીને સહુને તેઓ જેલમાં જ પુરાવાની દાટી દેતા હતા. સરભગને એક ભેદ નહોતો સમજાતો. બેરિસ્ટર બુચાજીનું ભેજું ગેપ થઈ ગયું અને દવાખાનાની પરિચારિકાઓએ પણ એની સારવાર કરવાની ના પાડી ત્યારથી એને કૂતરામાસ્તર ખાનખાનાના ક્વોર્ટર્સની પાછળની એક ઓરડીમાં પૂરી રાખવામાં આવતો હતો. એ ઓરડીમાં પરહેજ થયા પછી એ ટીલ્લુ ટીલ્લુ એવી બૂમો પાડતો ત્યારે નજીકના શ્વાનગૃહના કુરકુરિયા દાઉ દાઉ બેસીને એને ઉત્તર આપતા અને તેથી ખાનખાન તેમ જ લેડી જકલ બહુ રમૂજ અનુભવતા. ભેજા ગેપ બેરિસ્ટરને પણ તેઓ પિંજરે પુરાયેલું પ્રાણી બાગનું જ કોઈ પ્રાણી ગણતા. આ પરહેજ પ્રાણીમુક્ત બનીને મારકણું શી રીતે થઈ ગયું તે સરભગનને સમજાતું નહોતું, પણ અંધાધૂંધીને સમયે હસ્તીશાળાઓમાંથી હાથી છૂટી જાય અને એ રમખાણ મચાવી મૂકે એ જ ઘાટ બેરિસ્ટર બુચાજીએ કર્યો હતો. પકડો એ ચક્રમને! સરભગને પોતાની આજુબાજુ ઊભેલાને હુકમ કર્યો. અમારું ગજ્જું નહીં. શેઠ: કેમ? અરે, એની નજીક જાય છે, એના માથામાં પેલો લાકડાનો ધોકો ફટકારે છે. ઘણા માણસોને માથામાં ફૂટ થઈ ગઈ તો તે એ ભેજા ગેપોને હું જેલ ભેગા જ કરીશ. કહીને સરભગને ઊંચે સાદે અવાજ કર્યો, અરે, કોઈ પોલીસને તો બોલાવો. શેઠ: પોલીસ લોકો અહીં સુધી આવી જ નથી શકતા. એને કોણ રોકે છે? રોકતું તો કોઈ નથી, પણ આ ધક્કામુક્કીમાં બિચારા જીવ રગદોળાઈ જાય છે. આ તે કેવી વાત કરો છો, ગધેડાને તાવ આવે એવી? પોલીસ જેવા પોલીસ તે કાંઈ રગદોળાઈ જતા હશે? એક આખો ખટારો ભરીને. શું? એક ખટારો ભરાય એટલા પોલીસ અહીં આવ્યા, એમાંથી એકેયનો ક્યાંય પત્તો નથી. ક્યાં ગયા એ? અંધારામાં અટવાઈ ગયા. એટલે? એટલે એમ કે અડધે રસ્તે જ એનો ગડો લાડવો થઈ ગયો. અરે પણ પોલીસનું? શેઠજી, આ અંધારામાં કોઈ ઓળખે કે આ પોલીસ છે ને આ મોનખો આખો અત્યારે હાથમાં જીપ લઈને હલક્યો છે એમાં કોણ જોવા રોકાય કે આ માણસ પોલીસનો છે કે પબ્લિકનો? પણ પોલીસના હાથમાં હથિયાર.
ખરા, પણ આવા અંધારામાં એ કોને સામે ફોડે? અહીં કાળી રાતે માથે માથું સૂઝતું નથી એમાં કોનું નિશાન નોંધે? બિચારા જીવ આવ્યા આપણને બચાવવા, પણ સામેથી પોતે જ ઊકલી ગયા. ઈ તે કરમબંધ ને કાર્ટ્રીજ સોતા ગભરાઈ ગયા. સાંભળીને સરભગન પોતે તો સાજા નરવા હોવા છતાંયે ધ્રૂજી ઊઠ્યા. પોતાના ઘરઆંગણે સર્જાયેલા આ ઘોર હત્યાકાંડના હવે શા પરિણામ આવશે એની કલ્પના પણ તેઓ કરી શક્યા નહીં. નજર સામેની વાસ્તવિકતા જ એવી તો વસમી હતી કે એમની કલ્પનાશક્તિ તો સચોડી કુંઠિત જ થઈ ગઈ. આજુબાજુ કાજળઘેરું અંધારું હતું એમાં પણ સરભગનની આંખે અંધારાં આવી ગયાં. આમેય -12 નંબર ચશ્મા તળેથી એમની આંખો દૃષ્ટિશૂન્ય તો થઈ જ ગઈ હતી, હવે એ દિશાશૂન્ય પણ બની રહી. આ સ્થિતિમાં અત્યાર સુધી આંધળાની લાકડી બની રહેલ લેડી જકલ પણ તિલ્લુના મંગળ ફેરાનું ચોથું મંગળ નિહાળીને એના આઘાતમાં જ ધરાશાયી થઈને પડ્યા હતા. પરિણામે સરભગન રણ જેટલા જ અફાટ શ્રી ભવાનના ભવરણમાં ભોમિયા વિહોણા એકલા અટુલા ભમી રહ્યા હતા. મૃતદેહોથી ઠાસોઠાસ ભરાઈ ગયેલી આ વસાહતમાં સરભગન પોતે જ એક પ્રેત જેવા ભાસતા હતા. આવી એકલવાયી સ્થિતિમાં એમને એકમાત્ર ચિંતા પોતાની વહાલસોયી પુત્રીની હતી. આંખના રતનસમી પુત્ર સમોવડી એ પુત્રીને જલાલપોરના પેલા જંગલીના હાથમાંથી શી રીતે છોડાવવી એની ફિકર એમની વ્યગ્ર મનોદશાને વધારે વ્યગ્ર બનાવી રહી હતી. ઘડીભર તો એમને થયું કે આવી અરાજકતામાં જંગલનો કાયદો જ કારગત નીવડે. તિલ્લુને અહીંથી ઉઠાવીને ખાપોલી નાનોલી તરફ ક્યાંય રવાના કરી દઉં. પછી ભલે રહે એનો ખીમચંદ કે ક્ષેમેન્દ્ર હાથ ઘસતો. આવા કુવિચારથી પ્રેરાઈને તેઓ ફરી રિહર્સલ રૂમ ભણી વળ્યા. પણ અફસોસ! ત્યાં દરવાજા ઉપર જ ખેમચંદ હાથમાં નાગી તલવાર લઈને ખડેપગે આડો ઊભો હતો અને એ તલવાર તો તિલ્લુએ જ ચેતવણી આપેલી એ મુજબ સાચકલી હતી. સ્ટેજ પ્રોપર્ટી નહોતી એ યાદ આવતાં જ સરભગન બે ડગલાં પાછી હટી ગયા. સામે ઊભો છે એ ભલે સગો જમાઈ હોય, પણ એના હાથમાંની એ તાતી તલવાર કોઈની સગી નહીં જ થાય એ સત્ય સમજાતાં સરભગન વધારે અસહાય બનીને ઊભા રહી ગયા.
મનમાં સમસમતા રહ્યા અને થોડીક વારે એ આંતરિક ઉકળાટને વાચા આપી રહ્યા, એ જલાલપુરના જંગલીને જેલમાં જ પુરાવીશ. જીવનની અત્યંત નાજુક ને જોખમભરી ક્ષણે તેઓ પરમેશ્વરને બદલે પોલીસનું જ રટણ કરી રહ્યા હતા. વચ્ચે વચ્ચે તેઓ આપોઆપ જ પોતાની અસહાય સ્થિતિ સૂચવવા સ્વગતિક જેવો ઉદ્ગાર કાઢી રહેતા હતા. અરેરે, આટલા માણસોમાં કોઈ બત્તીના ફ્યુઝ બાંધનાર પણ નથી મળતો? વારે વારે ઉચ્ચારાતી આવી ફરિયાદ સાંભળીને એક વાર કોઈએ ઉત્તર આપ્યો, ફ્યુઝ તો ઉગડ્યો જ નથી. શું કહો છો? સ્વીચ બોર્ડના બધા જ ફ્યુઝના વાયર સાવ સાબૂત છે. તો પછી આ અંધારું થયું શાથી? કનેક્શન જ કપાઈ ગયું છે. હેં? હા. વીજળીનો પુરવઠો આવતો અટકી ગયો છે. પણ શાથી? એ તમે જાણો. સરભગન શું જાણે? વીજળીનો પુરવઠો શાથી કપાઈ ગયો હશે? આગલા મહિનાનું બિલ નહીં ભર્યું હોય. સેવંતીલાલ જેવો ગૃહસંચાલક આવી ગફલત કરે? અને એવા નજીવા ગુના માટે કોઈ એક માજી નાયકનો વિદ્યુત પુરવઠો કોઈ અટકાવી નાખે? બને જ નહીં. એ કરંટ બંધ કરાવનારા કારકુનોને જેલમાં જ નંખાવીશ. વહેલી પરોઢે સરભગન આ વિચાર કરતા હતા ત્યારે જ એમની નજીક પોલીસ ખાતાનો એક સાર્જન્ટ આવી ઊભો. એના હાથમાં ધરપકડનું વોરંટ હતું. એણે કહ્યું, તમારી ધરપકડ કરવાનો મેજિસ્ટ્રેટનો હુકમ છે. અંધારામાં પણ સરભગનની આંખે વધારે અંધારા આવી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.